નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા સમાચારની અંદર. મિત્રો, થોડા જ કલાકમાં છસો લોકોની હત્યા, દફનાવવા માટે જગ્યા ઓછી પડી. મિત્રો, પશ્ચિમ આફ્રિકાના બુર્કિના ફાસોના બરસાલોધા શહેરમાં કલાકોની અંદર લગભગ છસો લોકો માર્યા ગયા હતા. અલ કાયદા સાથે જોડાયેલા સભ્યો દ્વારા કરવામાં આવેલ આ હુમલામાં મોટા ભાગે બાળકો અને મહિલાઓ હતી. આ સાથે જ તેમણે આતંકવાદ સામે સેનાને સમર્થન ન આપવાની ચેતવણી આપી હતી. મિત્રો, માલી સ્થિત અલ કાયદા સાથે જોડાયેલા અને બુર્કિના ફાસોમાં સક્રિય જમાત નુસરત અલ ઇસ્લામ વાલ મુસ્લિમીન જનીમના સભ્યોએ બહારના વિસ્તારમાં ગામલોકોને ગોળી મારી હતી. યુએને અંદાજે બસો જેટલા મૃતકોની સંખ્યાનો અંદાજ મૂક્યો હતો, પરંતુ જનીમે દાવો કર્યો હતો કે તેઓએ ત્રણસો લડવૈયાઓને માર્યા છે. ફ્રાન્સીસી સરકારે છસો લોકોના મોતની પુષ્ટિ કરી હતી. મિત્રો, હુમલામાં તેના બે સભ્યો ગુમાવનાર પીડિતોએ કહ્યું કે જીએનઆઈએમએ બધાને મારી નાખ્યા. ત્રણ દિવસ સુધી અમે મૃતદેહો એકત્ર કરતા રહ્યા. દરેક જગ્યાએ ચીસો પડી રહી હતી. અમે ડરી ગયા હતા. જમીન પર એટલી બધી લાશો પડી હતી કે તેને દફનાવવાની મુશ્કેલી હતી. સૈન્ય દ્વારા સ્થાનિકોને જેહાદીઓથી બચાવવા માટે શહેરની આસપાસ એક વિશાળ ખાડો ખોદવાનો આદેશ આપવામાં આવ્યો હતો. તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.